મિત્રો, શિયાળાની સિઝન પૂરી થાય છે અને ઉનાળાની સિઝન આવે છે. ઉનાળામાં તમારે હજાર રૂપિયાથી લઈ દરરોજના દસ પંદર હજાર રૂપિયા કમાવા હોય ને તોય તમે કમાઈ શકો, કેમ કે તમારે શેરડીના રસનો બિઝનેસ કરવો પડે. કોઈ પણ ગામડામાં, સિટીમાં, શહેરમાં, ચાર ચોકડીએ, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં તમે આ બિઝનેસ કરી શકો. અરે આપણા રાજકોટમાં પાંત્રીસ વર્ષથી ધૂમ મચાવે છે અક્ષર ઇન્ડસ્ટ્રીઝ વાળા. અહીંયા અલગ અલગ ત્રીસ થી પાંત્રીસ પ્રકારના અલગ અલગ ચીચોડા બનાવવામાં આવે છે. જો તમારે નાના મોટા ઘર હોય, ફેમિલી માટે તમારે ચીચોડા જોઈએ તો ફેમિલી માટે છે. જો અહીંયા શેરડી મૂકી દેવાની અને આમ તમે પીછે રાખવાની, શેરડીનો રસ નીકળી જાય. અને એમાં તમારે મોટરવાળા ચીચોડા જોઈએ તો એ મોટરવાળા બનાવવામાં આવે છે. ત્રણ હજાર રૂપિયાથી ચીચોડાની શરૂઆત થઈ જાય તો દોઢ લાખ રૂપિયા સુધીના અહીંયા ચીચોડા અલગ અલગ મળે છે. જો આ બધા ચીચોડા આ બધા તમને અલગ અલગ મોડલમાં જોવા મળે. અને હવે તો ભાઈ નવી ટેકનોલોજી આવી ગઈ છે, તમારે નો બરફની જરૂર પડે, નો ફ્રીજની જરૂર પડે. અહીંયાથી શેરડી નાખવાની, અહીંયાથી જેવી શેરડી થાય એટલે સીધો રસ બની પાંચ જ મિનિટમાં અંદરથી ઠંડો થઈ, આ નળ ખોલો એટલે ઠંડે ઠંડો બરફ જેવો રસ આમાં આવે. એટલે ફ્રીજની બરફની એનો તમારે જરૂર પડે, આમાં આમાં બધું થઈ જાય. એના સિવાય એક ભાઈ, હવે મને તમે કંઈક કયો, એકલા એકલા તમે ફરો છો, આ કયો ચીચોડો કહેવાય એ કયો?
આ એસએસ ક્રોમ વાળો છે, જે મહારાષ્ટ્ર સાઈડના માણસો બહુ પસંદ કરે છે.
હા, હવે આપણે ગુજરાતમાં આવશો ને પણ
ગુજરાતમાં બી મળી જાય કોઈને પણ જોતો હોય તો ક્રોમ વાળો.
આ ક્રોમ વાળો.
હા
અને ખાસ કરીને આપણે આની મોનોપોલી એવી છે કે તમે ઘણી બધી જગ્યાએ ચીચોડા લેવા જાવ ને તો ચીચોડામાં આપણે આ ગેર જે ઘોડી જે હલકી આવે, પણ અહીંયા લોખંડની આવે એટલે વર્ષો સુધી કઈ થાય નહીં, ગેર ભયડાઈ જવાના ને એવા કઈ પ્રોબ્લેમ ન રહે.
હા, અને જલ્દી એને કોઈને ચાલુ ધંધે પછી એને ધંધો બંધ કરીને દોડવું પડે, એ હા, એ દોડવું જ ન પડે.
હા, એ દોડવું ન પડે. પછી આ ટુ ઇન વન વાળો ફ્રીજ વાળો જ આવી ગયું.
એ ફ્રીજ વાળો છે. આ કન્ટેનર અંદર, એની અંદર વેસ્ટ અંદર હોય છે, આનું વેસ્ટ બહાર નીકળે.
આનો વેસ્ટ બહાર નીકળી જાય, આના છોકરા બહાર નીકળી જાય, ઓલા એમાં ને એમાં પછી એકાદ લઈ લેવાના છે.
હા, આનું વેસ્ટ બહાર નીકળે, આનું. હા હા, આ બધા મેન્યુઅલ છે.
પછી આ બધા કયા કહેવાય? આ મેન્યુઅલ છે.
નાનાથી લઈને મોટા, જે બિઝનેસ માટે કોઈને યુઝ કરવો હોય તો નાનાથી મોટા લઈને બધા મોટા છે.
કોઈને બિઝનેસ કરવો હોય તો દસ પંદર હજાર રૂપિયાની શરૂઆત થઈ જતા છે આપણા.
અઢાર હજારથી સમજો ને સમથિંગ, એને અઢાર હજારથી પંદર હજારથી અઢાર હજાર સુધીથી ચાલુ થાય તો એક લાખ વીસ હજાર સુધીનું આમાં મેન્યુઅલ છે.
ઓલો એક લાખ ને વીસ હજાર રૂપિયા વાળો છે.
હા હા,
પછી આ બાજુ તમે આવો ને તો આ બાજુ મસ્ત મજાના છે આમ સ્ટીલ બોડીમાં, પણ આ પેટ્રોલ અને ડીઝલ વાળું છે. જો કોઈને રેકડી લઈને કે એવી જગ્યા હોય, કોઈ વાડી વિસ્તાર હોય, ખેતર વિસ્તાર હોય, કોઈ એવા એરિયા હોય, મેદાનમાં આપણે બિઝનેસ કરવા જઈએ તો રેકડીમાં તમારે બિઝનેસ કરવો હોય, બાઇકમાં લઈ જવા હોય તો લઈ જવાય, કારણ કે પેટ્રોલ ડીઝલ ઉપર ચાલે, લાઇટની તો જરૂર ન પડે, બરાબર ને?
આમાં લાઇટની જરૂર ન પડે, એ વ્યવસ્થિત પેટ્રોલમાં ચાલે.
પછી આ બધા
એ બધા મોટરવાળા છે અંદર, બધા મોટર ઇન્ક્લુડ મોટર છે અંદર.
બરોબર ત્રીસ થી પાંત્રીસ પ્રકારના અલગ અલગ મોડલ છે. પાંત્રીસ વર્ષથી ધૂમ મચાવે છે એટલે નાની દુનિયામાં મોટું નામ કહેવાય અક્ષર ઇન્ડસ્ટ્રીઝ વાળાનું. અને આપણા લોકો તો એક્સપોર્ટ કરે છે. એક્સપોર્ટમાં આપણે કઈ કઈ જગ્યાએ જાય છે?
અત્યારે અમે આફ્રિકા લગભગ ત્રણથી ચાર ડિલિવરી કરેલી છે.
આફ્રિકામાં મોકલી દીધા છે અને આપણે ગુજરાતમાં તો કોઈ સિટી બાકી નહીં હોય કે ત્યાં આમના ચીચોડા તમને જોવા નહીં મળે. એટલે તમે રાજકોટમાં, જામનગર, જુનાગઢ, આમ અમદાવાદ, સુરત, વડોદરા કોઈ પણ સિટીમાં રહેતા હોય, કોઈ ગામડામાં રહેતા હોય, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, દુનિયામાં કોઈ પણ જગ્યાએ તમારે ચીચોડા લેવા હોય સસ્તામાં સારા, નાના રોકાણમાં મોટો બિઝનેસ કરવો હોય તો આપણે અક્ષર ઇન્ડસ્ટ્રીઝનો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોલ કરો એટલે તમને ટ્રાન્સપોર્ટ દ્વારા તમને ઘરે બેઠા ચીચોડા મોકલી આપવામાં આવશે.